એટલે આ પ્રાકૃતિક ચિકિત્સા શું કહે છે કે બધા જ રોગો છે ને એનું કારણ એક જ છે, અને એ છે શરીરમાંથી યોગ્ય રીતે જો મળનું, કચરાનું નિષ્કાસન નથી થતું, વિષ દ્રવ્યો શરીરમાંથી દૂર નથી થતા, તો એ બધા રોગોનું ઘર છે. આપણે કહીએ ને પેટ સાફ તો બધા રોગો માફ. એટલે એમ શરીરમાં જો ગંદકી જમા થાય છે, કચરો જમા થાય છે, તો આ જમા થયેલો કચરો જ એ કોઈના કોઈ રોગ રૂપે બહાર આવે છે. જ્યાં પણ કચરો જમા થાય, સપોઝ ફેફસામાં આ કચરો જમા થાય છે તો આપણને શરદી, ઉધરસ, સાઇનસ, ન્યુમોનિયા, અસ્થમા, આ બધા રોગો થાય. પેટના આંતરડામાં જમા થાય છે તો કબજિયાત થાય છે, પેટના આંતરડામાં ચાંદા પડે છે, આ બધા રોગ થાય. હૃદયમાં જ્યારે આ લોહી વાટે જાય છે તો આપણને ખબર છે કે હાર્ટની જે આર્ટરીઝ છે એમાં આ કચરો જમા થાય અને એ નળીઓ સંકોચાતી જાય અને પછી આપણે કોલેસ્ટ્રોલ ને હાઈ બીપી ને લો બીપી ને બધું ચાલુ થાય. પછી આપણે સ્પેસ બનાવવા માટે પેસમેકર મૂકીએ. એટલે ખરેખર શું કરવાનું છે? કચરાને સાફ કરવાનો હતો, પણ આપણે એ મૂળ સુધી નથી જતા. આપણે શું કરીએ છીએ? એને ઈઝી વે, સહેલું શું છે, સહેલાઈથી કઈ રીતે થાય એ ઈઝી વે શોધીએ, અને ઈઝી રસ્તા શોધતા શોધતા આપણે શું કરીએ? આપણે શરીરને રોગનું ઘર બનાવી દઈએ છીએ.